જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સ્યારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચીઝવાળા આલુ પરોઠા. આપણે આલુ પરોઠાનો મસાલો બનાવવા માટે આપણે અહીં પાંચસો ગ્રામ બટેકા ફોલીને તૈયાર કરેલા છે બાફીને. ને આપણે મસાલામાં નાખવા માટે લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે. એક ટમેટું સુધારીને રાખ્યું છે, એક કાંદો સુધારીને રાખેલો છે, બે લીંબુનો રસ લીધેલો છે ને આપણે લીલા ધાણા લીધેલા છે ને જરૂરિયાત મુજબ આપણે તેલ નાખીશું. મસાલો વઘારવા માટે આપણે એક ચમચી જીરું લીધેલું છે, હળદર લીધેલી છે એક ચમચી, ધાણા જીરું લીધેલું છે એક ચમચી, મીઠાશ લાવવા માટે આપણે ખાંડ લીધેલી છે એક ચમચી, જરૂરિયાત મુજબ નમક નાખીશું. બે ચમચી હિંગ લીધેલી છે અને લાલ મરચું લીધેલું છે. સૌ પ્રથમ તો આપણે બટેકાનું પેસ્ટ તૈયાર કરશું. આપણે આ રીતનું પેસ્ટ બનાવી લેશું. આવી રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની. પેસ્ટ તૈયાર થઈ ગઈ છે તો હવે મસાલો વઘારવાની તૈયારી કરશું. તેના માટે આપણે ગેસ ચાલુ કરશું. તવી ગરમ થઈ જાય પછી આપણે તેલ નાખશું બે પાવરા. તવી ગરમ થઈ ગઈ છે તો આપણે બે પાવરા મસાલો વઘારવાનું તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે એક ચમચી આપણે જીરું નાખીશું. જીરું સરસ તતડી ગયું છે તો હવે આપણે લીલો લીમડો નાખીશું. અડધી ચમચી હિંગ નાખીશું. હવે આપણે કાંદા નાખીશું. કાંદા એકદમ બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે પાકવા દેશું. ગેસ ધીમો રાખીશું.
આપણે અડધી ચમચી નમક નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું, અડધી ચમચી ખાંડેલું જીરું નાખીશું. કાંદાનો સરસ કલર બદલી ગયો છે, તો હવે આપણે મરચાંની પેસ્ટ જ નાખીશું. ટમેટાં પણ આપણે સાથે નાખવાના છે. લીલા ધાણા પણ આપણે થોડાક નાખશું. મસાલો સરસ ચડી ગયો છે, તો આપણે બટેકામાં ભેળવી દઈશું. નીચે ઉતારી લેશું. ગેસ ઉપર રાખીશું. જે લીંબુનો રસ કાઢેલો છે તે પણ આપણે નાખી દઉં. વધારે તીખા પરોઠાનો મસાલો બનાવવો હોય તો આપણે એક ચમચી ચટણી નાખીશું. અડધી ચમચી આપણે ચટણી નાખીશું. તો પરોઠાનો મસાલો તીખો હોય એમ જ સારા લાગે પરોઠા. આપણે ખાંડ પણ એક ચમચી નાખીશું. આપણે બધો મસાલો એક સરખો મિક્સિંગ કરી લેવાનો. મસાલો વઘારીએ ત્યારે સુગંધ બહુ સારી આવે છે મસાલાની. બરાબર એક સરખું મિક્સિંગ કરી લેવાનું છે. મસાલો રેડી થઈ ગયો છે, તો આપણે નીચે ઉતારી લેશું અને પરોઠાનો લોટ બાંધી લેશું.
આપણે પરોઠા બનાવવા માટે આપણે બે વાટકા લોટ લીધેલો છે, ઘઉંનો ઝીણો આવે તે. આપણે મોણ દેવા માટે તેલ લીધેલું છે, જરૂર પડશે એટલો આપણે નાખશું. આપણે એક ચમચી આખું જીરું લીધેલું છે ને આપણે નમક લીધેલું છે બે ચમચી, જરૂરિયાત મુજબ નાખીશું. સૌ પ્રથમ તો પહેલાં આપણે કાથરોટમાં લોટ નાખીશું. હવે આપણે લોટમાં મોણ નાખીશું, બે પાવરા જેટલું મોણ નાખીશું. જીરું પણ આપણે નાખી દઈશું. બીજી આપણે કોઈ વસ્તુ નાખવાની નથી. મસાલામાં નમક નાખેલું હોય એટલે પરોઠામાં ઓછું નાખવાનું, અડધી ચમચી જેટલું. હવે આપણે લોટ બાંધી લેશું. આવી રીતનું એક સરખું મિક્સિંગ કરી લેવાનું લોટને. પછી આપણે લોટ બાંધશું. જરૂર પડશે એટલું પાણી નાખશું. આમાં રોટલીની જેમ આપણે એકદમ ઢીલો નથી લોટ રાખવાનો, થોડોક કઠણ રાખવાનો છે, જેથી કરીને આપણું પરોઠું સારું થાય. આપણા બાળકો સ્કૂલે ભણવા જતા હોય તો આલુ પરોઠા ટિફિનમાં બનાવીને આપી શકીએ, બહુ સારા લાગે. લોટ આવી રીતનો રાખવાનો, આંગળી ખૂતે તેવો, વધારે નરમ નથી બનાવવાનો. હવે આપણે તેલ હાથમાં લગાવીને મસળી લેશું લોટને. આવી રીતનો લોટ બાંધી લેવાનો, આંગળી ખૂતે તેવો. હવે આપણે પરોઠું બનાવશું. તેના માટે ગેસ ચાલુ કરશું. આપણે આ રીતનો તવો લેવાનો, તેમાં આપણે પરોઠા બનાવશું. ગેસ ચાલુ કરશું. તવી ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે પરોઠું વણી લઈએ. આપણે આ રીતનું અવળું ગોળિયું કરવાનું.
પહેલાં રોટલી બનાવી લેવાની, પછી આપણે મસાલો નાખશું. આપણે મસાલો લેવાનો છે. પહેલાં આપણે મસાલો નાખીશું, પછી આપણે ઉપરથી ચીઝ નાખીશું. આપણે ખમણી લેવાની નાની. આપણે આટલું આટલું ચીઝ નાખીશું. હવે રોટલીને આ રીતની આ રીતનું ગોળિયું બનાવી લેશું. એકદમ કોર દબાવી દેવાની, જેથી કરીને મસાલો બહાર નીકળે નહીં તે માટે. હવે આપણે ઉપરથી આ રીતનું વણી લેશું. આપણે પરોઠા હંમેશા જાડા રાખવાના. આવી રીતના જાડા પરોઠા બનાવશું. હવે આપણે તવો ગરમ થઈ ગયો છે, તેમાં આપણે શેકી લેશું. આપણે હવે ફરતું તેલ નાખશું. એકદમ ધીમા ગેસે ચડવા દેશું. હવે જોઈ લઈએ, એકદમ ધીમા ગેસે ચડવા દેશું, જેથી કરીને પરોઠા એકદમ ક્રિસ્પી બને. ઉપરથી થોડુંક તેલ નાખીશું.
તમે જોઈ શકો છો કે સરસ પાકી ગયું છે પરોઠું. આપણે નીચે ઉતારી લેશું. આ રીતના બધા પરોઠા આપણે બનાવી લેશું. બીજી રીતથી પણ પરોઠા બનાવી શકીએ. તેના માટે આપણે અહીં નાનું એક ગોળિયું લેવાનું છે લોટનું. બહુ મોટું ગોળિયું નથી લેવાનું, નાનું લેવાનું છે. થોડો થોડો લોટ લગાવીને આપણે પહેલાં રોટલી વણી લેવાની છે. એકદમ પતલી રોટ એકદમ પતલી રોટલી બનાવવાની છે. આપણે સાઈડ પર મૂકી દઈશું એક રોટલી. આપણે બે રોટલી પહેલાં નાની બનાવશું. બંને રોટલી આપણે પતલી રાખીશું. બંને રોટલી તૈયાર થઈ ગઈ છે તો આપણે મસાલો લગાવી દઈશું. આપણે મસાલો લેવાનો ચમચી એક. આપણે આવી રીતનો બધો ફરતી રોટલીમાં લગાવી દઈશું. પછી આપણે ચીઝ નાખીશું ઉપરથી. ચીઝ નખાઈ ગયું છે તો હવે આપણે બીજી રોટલી જે લીધેલી છે તે ઉપર રાખી દઈશું. હવે હળવા હાથે આપણે દબાવી દઈશું, જેથી કરીને બટેકાનો માવો બહાર ન નીકળી જાય તે માટે. આપણે આ પરોઠું પણ શેકી લેશું. પરોઠું નાખ્યા બાદ આપણે તેલ નાખીશું. ધીમા ગેસે આપણે ચડવા દેશું. ધીમા ગેસે ચડવા દઈએ તો પરોઠું એકદમ ક્રિસ્પી બને છે ને ખાવાની બહુ મજા આવે છે. આ પરોઠું આપણે દહીં સાથે અથવા તો ચટણી સાથે ખાઈએ તો બહુ સારું લાગે.
તમે જોઈ શકો છો કે પરોઠું સરસ પાકી ગયું છે. હવે આપણે નીચે ઉતારી લેશું. આ રીતનું પણ પરોઠું કરી શકો. હાઈ ક્લાસ પરોઠા આપણા તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા છે આપણા ચીઝ આલુ પરોઠા. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો ને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો.
જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.